બોલતા શીખી જા.
મારી મમ્મી છે ને કેટલી ખબર પાંચ હજાર વાળી સાડી ધ્યાનમાં આવી. કેમ છો મિત્રો, welcome to my new vlog. તો અત્યારે બપોરે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. ને સેજુબેન છે ને અત્યારે મશીન ચાલુ કરો, બોલો. અત્યારે બધા બપોરે આરામ કરતા હોય, એને ખબર ન પડે. મારા પપ્પા હુતા એ એને મશીન ચાલુ કરી. એ શું કામ કરે ખબર છે? એ આગળ છે ને કપડાં લેવા જવાનું છે ને એટલે કાંઈ નહીં, હાલો એ તો મશીન ચાલુ કરે, આપણે છે ને ઘડીક આરામ કરીએ. તો મિત્રો અત્યારે અમારે ઘરે જો મારી મમ્મી ને સેજુ બધા ખરીદી કરવા ગયા છે. અમારે કેશુબેનનો છે ને મશીન બેઠવાનો વારો આવી ગયો. કેશુબેન બેઠા એકલા એકલા સાડી બનાવે. બેનને લેસન ને બધું લેસન થઈ ગયું, બધું કમ્પ્લીટ. તું તો કહેતો ને હજી કોમ્પ્યુટરના પાંચ પાઠ ને બધું બાકી છે.
લખાઈ જાય.
તો ભાઈ અત્યારે કેશુબેન સાડી બનાવે છે એકલા એકલા, એટલે મા દીકરી બે ખરીદી કરવા ગઈ. તો મિત્રો મારા મમ્મી હજી આવ્યા નથી ને મારે ઘરે બેઠા બેઠા એકલાને કોન્ટેન્ટ બનતો નથી ને આજ કામે હાવ ઓછું છે ને આમ જો એટલે સાડી હકેલવાની છે. એટલે આ એક કલર થોડોક છે મોટો, એ એક હકેલવાનો છે ને આ કિશુબેન બનાવે છે ને ટીવી જોતા જાય છે. તો હવે મારે આજ કંઈ કોન્ટેન્ટ જ નથી બનતો ને બસ આજ સવારને ક્યાંય રખડવાય નથી જો, બસ મારી જિંદગી જો ઘેરે ને ઘેરે પૂરી થઈ જાય આવું એવું લાગે છે. તને કેમ દાંત આવ્યો?
તું કે મારી જિંદગી પૂરી થઈ જાય એટલે.
એટલે કાંઈ હું જોઈ નથી, કાંઈ હું જોઈ નથી ને શું કરું, હવે આ કરના જ છે. મિત્ર અત્યારે અમે ખાઈને ઊભા થઈ ગયા છે ને દક્ષભાઈ અમારે ઘેરે આવ્યા છે. પેલા દક્ષે શું કર્યું? શરમ ન આવડે એવડા મોટાને કેવું કરે.
આગળ જોઈજો હું લાંબુ કાઢ.
હવે જઈએ બધાય, હવે જઈએ બધાય જોવે તને, તારે બધા દાંત કાઢશે.
હા, દાંત કાઢીએ.
પેલા આને શરમ નથી આવતો તો એવડો હોય.
થોડી શરમ નથી છોકરાઓને તો. છોકરા બગડી ગયા છે નીકળ્યા. મિત્રો, આ વાત છોકરા બગડી ગયા મોટા બ્લોકમાં સ્થાન દે છે નીકળા.
તે શું કર્યું એ કેતો,
નીકળા બ્લોકમાં સ્થાન છે. કામે સમજો.
હા, આખો દી ફોન લઈ દેવો.
તે શું કર્યું એ કેતો આગળ.
મારે તો ઓલો ખુલ્લા વાળો ફોન લેવાનો છે.
એમ નહીં, તું મારી વાતમાં ધ્યાન દે. તે આગળ શું કર્યું?
આગળી પીલા પૂછી લો, પીલા પૂછી લો.
વાતાવરણ બગાડ્યું. તે આગળ વાતાવરણ બગાડ્યું હતું કેમ?
ઈ તો બગાડવો પડે, સંજોગ છે ને.
ગેસ થોડો રોકાય કા દક્ષુ? ગેસ થોડો રોકાય કા દક્ષુ? ગેસ થોડો રોકાય ને કઈ કા મિલે.
આમ જો આમ લાઈટ થઈ ગઈ, આમ જો લાઈટ થઈ ગઈ ઓલા.
તો મિત્રો અત્યારે અમારે ઘેર અમારા કાકા અને પીલાભાઈ અને દક્ષભાઈ આવ્યા છે.
અમારા દસ ભાઈ ઊભા ઊભા પડી જાય. બોલતા શીખી જા.
તારે કાંઈ નથી બોલ એમ ને. તું કેમ અહીં ઊભો ઊભો પડી ગયો છો? તો અહીં પડી કેમ ગયો છો? ઈ કે ઊભો ઊભો પડી. ના ના, તું ને તું હાથે હેરો છો. ના રે ના, તું હાથે પડ્યો છો. તે તો ભલે, તું હાથે પડી ગયો.
તો મિત્રો, મારી મમ્મી છે ને, મારી મમ્મીને સેજવાસ ખરીદી કરવા ગયા હતા, પણ કાંઈ લઈને ન આવ્યા. ને કેશુબેન આવી રીલું જોવે. મારી મમ્મી છે ને કેટલી ખબર, પાંચ હજાર વાળી સાડી ધ્યાનમાં આવી. મને કહે કે સાડી લઈ દે. પણ અત્યારે કઈ ભાઈ કમાતા છે નહીં ને સાડી લઈ દેવાય એમ છે નહીં. નહીં કમાતો હોય તો લઈ દે, વાત એ છે. પણ હું અત્યારે કમાતો નથી, ક્લાસીસ કરું છું. તું કેમ ડિસ્કો કર કેમ ને હવે આપણે કંઈક બોલતા એટલે ડિસ્કોસ કરવા મળે.
ડિસ્કો થોડી વિચાર
તો ભાઈ મારી મમ્મી પાંચ હજાર વાળી સાડી ગમી છે ને અત્યારે આપણી પાસે કઈ શું
ફોટા એવા મિલત તાર પપ્પાના ઓલામાં જો.
છે એ પાંચ હજાર વાળી સાડી ના હે? હાલો હું આગળ બતાવું તમને. તો મિત્રો આમ જો, મારી મમ્મીને આ સાડી ગમી હતી. આ જરી આ વૈશાની લાલ વાળી છે એ, આ ભાઈ ગાજરી કલર. આ સાડી મારી મમ્મીને ગમી હતી ને એની કિંમત છે પાંચ હજાર રૂપિયા. તો ફેર નથી, નગર તો હું આગળ લઈ દઈએ. તો મિત્ર, અમારે કિશનનાથમાં હમણાં ટાંકા પડશે.
એ ભાઈ તાકી નહીં પડે હજી.
હે હું હું પડે
હા, થઈ જાય.
એ હેના લીધે તને પડે?
પાણી ટાઈટ ટાઈટ
પાણી લીધે? એટલે કેવું હોય, ટાંકા પડે પાણી એમાં ભરાય કે? હે તો કેવું હોય આમ જોઈને તો બોલ,
એવું ન હોય, એવું ન હોય.
ક્યાંય પડે ટાંકા?
નથી પેડાજી સાંભળી આળી થાય.
આ એવડા હાથમાં આવી જાય ટાંકા?
એલા પણ એવું ન હોય, આ તો લાગે.
કેશુબેન ટાંક્યું પડે છે એટલે આ હાથમાંથી નો હું સાંભળી, હા લોહી વૈયા, લોહી માથે આવી જાય, ટાંક્યું પડે.
સાંભળી ઉખડે ને લોહી લોહી માથે આવી જાય.
ને મારી મમ્મી જો અત્યારે બ્લોગ જોવે છે બધાના. ને આજ કઈ કોન્ટેન્ટમાં બેનું નથી, આજ તો મારે રવિવાર બેગડો. મિત્ર અત્યારે અમારે કેશુબેન છે ને હોવા ટાણે આ બોડી લોસ બોડી લેસન લગાડે છે. આમાં છે ને આમ પેશીઓ નાખીને કાઢે. જો આમાંથી, આ જો આમાં સોઈટું જો આવે કે આવતું નથી. આ જો આમાં સોઈટું. કેશુબેન હાવા હે કેશુબેન આલ્યા.
હાલો દેખાડ લીધું.
હા
હા બસ બે
હજી તો કાઢે એમાંથી. કેટલું સોપડવાનું હોય,
બસ સોપડાઈ ગયું. તો
સોપડી ગયું. અરે પણ ધોળા ધોળા થઈ ગયા. હમ આપણા મોઢે સોપડી દે. તો મિત્ર આજનો રવિવાર તો જો આપણો આવો ગયો. તો વિડીયો બસ અહીંયા સુધી જ હતો. હોવાની ચારી થઈ ગઈ છે, હવે બસ એ કરી એડિટિંગ ને પછી હોઈ જાય. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ હતો. જો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ના હોય તો
સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ છીએ બીજા બ્લોગમાં.
મળે છે બે હે બીજા બલકમાં, એક બીજા બલકમાં બલક બોલી તો જોઈજો.
ચાલતી બાય બાય. Vlog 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 પહેલી હું વ્લોગ જ બોલ, તું જોઈ લેજે.
હા હાલ કાંઈ નહીં કે મળીએ છે બીજા બ્લોગમાં.
હું
ત્યાં સુધી.
Bye bye.